ગીતશાસ્ત્ર અધ્યાય 52 અને વચન 1થી 9. અરે ઓ જુલ્મગાર, તું તારા દુષ્ટ કાર્યો વિશે શા માટે અભિમાન કરે છે? તું લગાતાર દેવને અપકીર્તિ કરનાર છે. તું દુષ્ટ યોજનાઓ બનાવે છે. તારી જીભ અણીદાર અસરા જેવી છે. તારી જીભ દુષ્ટતા કરવા જૂઠું બોલ્યા કરે છે. તું ભલાઈ કરતાં વધારે દુષ્ટતા ચાહે છે. તું સત્ય કરતાં વધારે અસત્ય આચરે છે. તું અને તારી જૂઠી જીભ લોકોને ઈજા કરવા માંગે છે. પણ દેવ તને નીચો પાડશે અને તને ઘરમાંથી ખેંચી કાઢશે અને ઇહલોકમાંથી તને ઉખેડી નાખશે. નિષ્પક્ષો આ જોશે અને ભય રાખશે અને દેવને માન આપશે. તેઓ હસશે અને કહેશે કે જે પુરુષે ઈશ્વરને પોતાનો આશ્રય ન કર્યો અને દુષ્કર્મોને વળગી રહ્યો તે પોતાના આ ધન પર ભરોસો રાખીને રહ્યો. પણ હું તો દેવના મંદિરમાં આબાદી પામતા જૈતવૃક્ષ જેવો છું. હું હંમેશા ઈશ્વરની કૃપા પર ભરોસો રાખીશ. હે યહોવા, તમે જે કાંઈ કર્યું છે તે માટે હું સદાકાળ આભાર સ્તુતિ કરીશ. તમારા સંતોની સામે તમારું નામ ઉત્તમ છે એવું હું પ્રગટ કરીશ. ગીતશાસ્ત્ર અધ્યાય 52 અને વચન 1થી 9.